ચાલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ. આજે છે મોળાકતનો છેલ્લો દિવસ, એટલે આપણે આવી ગયા છીએ પૂજા કરવા માટે. તો નેન્સી અને રાજુ તૈયાર થઈને બેસી ગયા છે. પૂજાની તૈયારી થઈ ગઈ છે અને હવે એ બે કરે છે પૂજા. ગામડામાં હોય તો ત્યાં તો ઘરે ઘરે ગોરબાઈ માતા બનાવેલા હોય, એટલે ત્યાં તો પૂજા કરી નાખે. પણ આ તો સિટી છે એટલે અહીંયા એવું કંઈ ન હોય, એટલે અહીંયા મંદિરે ગોરબાઈ માતા બનાવેલા છે. તો આપણે આવી ગયા છીએ એની પૂજા કરવા માટે. મારે તો નહોતા, પણ નેન્સીને અને રાજવીને હતા, એટલે આપણે પૂજા કરવા આવ્યા છીએ. તો બેયને કંઈ ખબર તો પડતી નથી, ભણવા આવ્યા હોય એમ બેઠા છે. પછી આપણે એમ કહીએ એમ કરવા મળે પાછા. તો કમેન્ટમાં તમે પણ કહેજો કે તમારા ઘરે મોળાકતનું વ્રત કોઈને છે કે નહીં. જો મોળાકત હોય તો પાંચ દિવસનો ઉપવાસ કરવાનો, દરરોજ આખો દિવસ ફરાળ ખાવાનો અને રાત્રે એકટાણું કરી લેવાનું. પાંચ દિવસ મોળાકત પૂરા થઈ જાય પછી પૂજા કરવા જવાની અને તે દિવસે રાત્રે જાગરણ કરવાનું. તો હા, અમારે આજે નેન્સીને અને રાજવીને જાગરણ છે. તો આમ તો દરરોજ બાર વાગે બે જાગતા જ હોય, પણ તોય જાગરણ તો જાગરણ જ કહેવાય, એટલે આજે આપણે બાર વાગ્યા લગીને જાગરણ કરવાનું છે. તો આજે મોળાકતનો છેલ્લો દિવસ છે અને ગુરુ પૂર્ણિમા પણ છે. તો તમને અને તમારા પરિવારને મારા તરફથી ગુરુ પૂર્ણિમાની શુભેચ્છાઓ. જો તમારા ગુરુ તમારી આજુબાજુમાં રહેતા હોય તો તેનો આશીર્વાદ લેવા તમારે જરૂર જાજો. તો તમે તમારા ગુરુની આજુબાજુમાં રહેતા હોય તો એના આશીર્વાદ લેવા જરૂર જાજો, કારણ કે જો ભાગમાં હોય ને એને જ તે ગુરુના આશીર્વાદ મળે છે. જો લોકો દૂર રહેતા હોય તો એ તો કંઈ ગુરુના આશીર્વાદ લેવા પહોંચી શકતા નથી. એટલે તમે તમારા ગુરુની આજુબાજુમાં રહેતા હોય તો આશીર્વાદ લેવા જરૂર ને જરૂર જાજો. એટલે આજ મહાપૂર્ણિમા છે, એટલે ગુરુ પૂર્ણિમા કહેવામાં આવે છે. તો નેન્સી અને રાજવીની પૂજા પૂરી થવા આવી છે અને અગરબત્તી લઈને તો બે એવા ખેંચા ખેંચી કરે કે જાણે તો અડધી અડધી લઈને ખાઈ જવાના હશે. બેયના મોઢા તો હરખા રાખતા જ નથી બે. રાજવીનું મોઢું તો જો કેવું બગાડીને રાખે છે એ. તો હાલો હવે પગે લાગી લે હે. તો આ છે ગોર માતા, તમે પણ બેઠા બેઠા દર્શન કરી લેજો.
તો હવે પૂજા પૂરી થઈ ગઈ છે અને હવે નેન્સીને અને રાજવીને બંનેને આપણે હાથમાં દોરો બાંધી દઈશું. રાજવીનો તો થઈ ગયો છે અને નેન્સીનો હવે દોરો બંધાઈ ગયો છે અને હવે પૂજા પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે દક્ષિણા તો દેવી પડે ને, એટલે બે પહેલાં દર્શન કરી લેશે અને હવે આપણે દક્ષિણા ધરી દેવાની છે. તો આ છે ગોરબાઈ માતા અને હવે આપણી પૂજા પૂરી થઈ ગઈ છે. તો કમેન્ટ બોક્સમાં તમે પણ કહેજો કે તમે આવી રીતે મોળાકતની પૂજા કરી હતી કે નહીં. તમે પણ બોલો ગોરબાઈ માતાની જય.